નમસ્કાર. સોરઠ ધરા સોહામણી અને ઊંચો ઈ ગઢ girnar, જે હાવજડા હેંજળ પીવે, અરે રે એ તો નમણા નરને નાર. આવા ગરવા ગઢ girnarની ગોદમાં દર વર્ષે મહાશિવરાત્રિના મહાપર્વ ઉપર એક સુંદર મજાના પંચ દિવસીય મેળાનું આયોજન થતું હોય, એનાથી આપ બધા પરિચિત જ છો. આખું ગુજરાત તો ઉમટી પડે જ છે, પણ સાથે સાથે ભારત દેશમાં અન્ય રાજ્યોમાંથી પણ લોકો ભવનાથનો મેળો કરવા માટે આવતા હોય છે. આ મેળાની વિશેષતા એ છે કે ભક્તિમય વાતાવરણ હોય છે. દેવાધિદેવ mahadev શિવમય આખું વાતાવરણ હોય છે. અને એમાંય આ mahashivratri bhavnathno melo બે હજાર છવ્વીસનું તો સુંદર આયોજન થયું. અને આ વર્ષે તો વિશેષ આનંદની વાત એ કે આ વર્ષે આ minikumbh પણ હતો, એટલે ભવ્ય વાતાવરણની અંદર મેળો થયો. ત્યારે અમને બધા મિત્રોને એમ થયું કે ચાલો આપણે પણ મેળાની મુલાકાત લઈએ, કારણ કે junagadh વાસીઓ તો લગભગ રોજે જ હોય છે. એટલે અમે નીકળી પડ્યા બધા મિત્રો સાથે. આ વખતે વાહન વ્યવસ્થામાં વાહનનું પાર્કિંગ બહારની ભાગમાં હતું, એટલે અંદર આમ શાંતિ હતી, એકદમ મોકળાશભર્યું વાતાવરણ હતું. છતાં પણ ભીડ એટલી બધી હતી, કારણ કે લાખો લોકો ત્યાં પહોંચ્યા હતા. એટલે અમે બધા નીકળી પડ્યા મિત્રો, છેક girnar દરવાજાની આગળ, લગભગ એકાદ કિલોમીટર આગળથી ફાયર સ્ટેશન પાસેથી જ અમારે ચાલીને જવું પડ્યું. છતાં પણ મજા આવતી હતી. એટલે રસ્તે બધું માણતા માણતા, આનંદ કરતા, વાતો કરતા કરતા અમે girnar તરફ જઈ રહ્યા હતા. એમાંય આજે તો રશ્મિ ગીતાબેન રબારીનો ડાયરો પણ હતો અને એ પણ પોતાના સુંદર મજાના સુરોથી વાતાવરણને આહલાદકતા આપી રહ્યા હતા. એટલે વાતો કરતા કરતા, આનંદ કરતા કરતા અમે જતા હતા. પણ રસ્તા ઉપર અમે જોયું કે બહુ સુંદર ગોઠવણ હતી બધી. લોકો ભીડ ન થાય, વચ્ચે વચ્ચે રોકાય એ માટે અલગ અલગ જગ્યાએ સેલ્ફી પોઈન્ટ હતા. કંઈક નવા જ પ્રકારનું આકર્ષણ છે તે અલગ અલગ જગ્યાએ મૂકેલું હતું. ખાસ તો દિવાલો ઉપર સુંદર મજાના પેન્ટિંગ્સ કરેલા હતા. જુआ mahashivratri, ભગવાન shiv, એ બધી આપણી જે સત્ય સનાતન ધર્મને લગતી બાબતો છે તે બધી જ આવી રીતની દિવાલો ઉપર કંડારવામાં આવી હતી. આ ટાઈપના સેલ્ફી પોઈન્ટ છે એ જગ્યા જગ્યા ઉપર રાખવામાં આવેલ હતા. જુઓ, અમે એકદમ આનંદથી આવી રીતના ખૂબ મોજ મજા કરતા કરતા જઈ રહ્યા હતા. અને ચાલવાનું તો ઘણું હતું, પણ મિત્રોનો સાથ હતો એટલે એ અઘરું લાગતું નહોતું. એકદમ આનંદથી અમે આવી રીતના મેળાને માણતા માણતા અમે જઈ રહ્યા હતા. અલગ અલગ જગ્યાએ આ પ્રકારનું સુંદર મજાનું સુશોભન હતું અને એ વાતાવરણને એકદમ નાવીન્યભર બનાવતું હતું. આ ટાઈપના સિમ્બોલ પણ હતા જ્યાં ત્યાં. જુઓ, એક સરસ મજાનું આપણે ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતું એક સુંદર મજાનું બળદ ગાડું છે અને એને એની અંદર વળી ભગવાન ગણપતિને બેસાડવામાં આવેલા છે. જાણે કે ગણપતિ દાદા કેમ ગાડું હાંકતા હોય એ ટાઈપનું આપણને મહેસૂસ થતું હતું. એટલે કહેવાનો મતલબ એ કે બહુ સુંદર આયોજન હતું. અલગ અલગ પ્રકારની વિવિધતાઓ અને વિશેષતાઓનું સુંદર મજાનું પ્રદર્શન કરવામાં આવેલું હતું. ઘણું બધું થાયકા એટલે થોડી બેસીને મોજ મસ્તી પણ કરી, થોડા વિડીયો શૂટિંગ પણ લીધા અને આનંદથી આવી રીતના તો કે કિલોલ કરતાં કરતાં અમે મેળા તરફ જઈ રહ્યા હતા. આ મેળાની અંદર મારે હું બધું તો નહીં બતાવી શકું, પણ એની વિશેષતાઓ છે ને એ મારે આપની સમક્ષ રજૂ કરવી છે. કારણ કે મેળા તો ઘણા થતા હોય, આ મેળો એવો છે કે જે આનંદ ઉલ્લાસ તો છે પણ ધર્મ અને ભક્તિમય વાતાવરણ પણ છે. કુંભ છે, minikumbh. આ બધાને ખબર છે કે મહાકુંભ પ્રયાગરાજ, ત્યારબાદ minikumbh, અને કુંભ મેળો એ ભારતીય સંસ્કૃતિનું મહત્વનું અભિન્ન અંગ છે. સાધુ સંતો કે જે ભારતીય સંસ્કૃતિ માટે સતત કાર્યરત હોય છે અને ત્યારબાદ એ ભગવાન પાસે નિવેદન કરવા આવતા હોય છે અને પછીના વર્ષોનું આયોજન કરવા માટે આવતા હોય, એટલે એ દ્રષ્ટિએ આ મેળો છે ને એ ખૂબ અગત્યનો છે. ભારતીય સંસ્કૃતિ માટે પણ આ મેળાનું વિશેષ મહત્વ છે. આપ જુઓ, આ પ્રકારની વિશેષતાઓનું ઘણું બધું પ્રદર્શન કરવામાં આવેલું છે. સરસ મજાના શિવલિંગ, ત્રિશૂળ, દેવાધિદેવ મહાદેવના અલગ અલગ પ્રકારના પોસ્ટરો, એ બધું જોઈ અને આમાં આનંદ આવતો હતો. ભીડ ઘણી બધી હતી, પણ વ્યવસ્થા એવી હતી ને કે ભીડની અંદર પણ આવી રીતનું હતું કે આમ તકલીફ પડતી નહોતી, પણ મજા આવતી હતી. એટલું સરસ વાતાવરણ હતું. જુઓ, સુંદર મજાનું શિવલિંગ કે જે ફૂલોથી શણગારેલું છે. બહુ મસ્ત આવી રીતનું આયોજન હતું આ વખતનું. એટલે એ બધું જ આવી રીતનું મેં કેમેરામાં કંડારવાનો થોડો નાનકડો એવો પ્રયત્ન કર્યો છે. એટલે ખાસ ખાસ વિશેષતાઓ મેં આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. સુંદર મજાનું વાતાવરણની વચ્ચે આવી રીતનો મેળો યોજાઈ રહ્યો છે. ત્યારબાદ અમે આ બધા જ દર્શન કરી અને અમે ધીરે ધીરે ભવનાથના મંદિર તરફ આગળ વધી રહ્યા હતા અને મંદિરને પણ ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું હતું. જો આપ જોઈ શકો છો કે સરસ મજાનું લાઇટિંગ, લેઝર શો પણ આખો લેસર શો પણ હતો. હર હર મહાદેવના સુંદર મજાના આવી રીતના બોર્ડ હતા અને એ જોઈને આનંદ થતો હતો, કારણ કે આપણી સંસ્કૃતિની એક ભવ્ય ઝાંખી અમને આવી રીતની જોવા મળી રહી હતી. ભવનાથનું મંદિર એકદમ સુંદર ફૂલોથી શણગારવામાં આવેલું હતું અને એ મંદિર આવી રીતનું તો કે મહેકી ઉઠ્યું હતું. મંદિરની અંદર પણ એટલો બધો ટ્રાફિક નહોતો, એટલી સુંદર વ્યવસ્થા હતી. એટલે અમને સરસ રીતે આનંદથી અને એકદમ સરળતાથી અમારે મંદિરમાં ભગવાનના દર્શન પણ અમે કરી શક્યા. જુઓ, એટલો બધો ટ્રાફિક નથી અને વ્યવસ્થા સારી કહી શકાય અને લોકોનો સહયોગ પણ સારો હતો કે ક્યાંય કોઈ ભીડ નહોતા કરતા, ખોટી આવી રીતની ગીર્દી નહોતી થતી, એટલે સુંદર મજાનું આયોજન થયેલું હતું દર્શન કરવા માટેનું. જુઓ, આ ફૂલોથી સુશોભિત સુંદર મંદિર, એ જોઈને અંદરથી આવી રીતને એક સરસ અહેસાસ થતો હતો. એટલે બહુ સરસ આવી રીતનું વ્યવસ્થાની દ્રષ્ટિએ કહી શકાય એવું આયોજન હતું. હવે હું તમને મેળામાં મળતી વસ્તુઓ, કારણ કે એ મેળાનો એક મુખ્ય હિસ્સો છે અને આ બધું જ જોઈને તમને બાળપણ ચોક્કસ યાદ આવશે. કારણ કે કેટલીક વસ્તુ એવી હોય કે જે આપણા બાળપણ સાથે જોડાયેલી હોય છે. એ વસ્તુ જોઈએ ને એટલે અનાયાસ આપણું બાળપણ આપણને યાદ આવતું હોય છે. જુઓ, એટલે એવી વસ્તુઓ મેં આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જેનાથી આપણે રમ્યા છે અને મેળામાં જઈએ એટલે તરત જ આપણને એ બધું યાદ આવે. તો હવે પછીની આ બધી નાની નાની વાતો છે એ મેં આ વિડીયાના માધ્યમથી આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો કર્યો છે. હરે રામ હરે કૃષ્ણની આ એક પાલખી જઈ રહી છે. ત્યારબાદ જુઓ આ નાના નાના રમકડા. મેળામાં એમ થાય કે બધું જ લઈએ એમ, પણ છતાં પણ લિમિટ રાખવી પડે, બરોબર. જો આ બધું જ મેં કેમેરામાં કંડારવાનો એક નાનકડો પ્રયત્ન એટલે કર્યો છે કે આ બધા સાથે આપણું બાળપણ જોડાયેલું છે. બહુ સરસ બધું વસ્તુઓ છે તે વેચાતી હતી અને જોઈને આનંદ આવતો હતો એમ. જો અમે સેલ્ફી લીધી, કારણ કે મેળામાં જઈએ તો પછી કેટલીક યાદો તો સાચવી રાખવી પડે. જો મિત્રો, આ જોઈને કંઈ યાદ આવે છે? આ આપણા બાળપણ સાથે જોડાયેલું મહત્વની વસ્તુ છે અને ખાસ કરીને મેળામાં આ જોઈએ ને ત્યારે કંઈક અલગ ફિલિંગ થતી હોય છે આમ. એ મને તો ખાસ કરીને જે દડી જોઉં ને તે મને મારું બાળપણ યાદ આવે કે દડી પછી એ તૂટે ત્યારે એમાંથી જે રેતી પડે છે, પછી ઘણી વખત એનું રબર તૂટે તો આપણે ગાંઠો વાળી વાળીને પણ એનાથી રમતા હતા. અત્યારના બાળકો માટે તો આ બધી વસ્તુઓ ઇઝી અવેલેબલ છે, પરંતુ આપણને બહુ પ્રયત્ન પછી મળતી એટલે એનું મહત્ત્વ પણ ખૂબ જ હોય છે. જુઓ, આ અમે જઈ રહ્યા છે અને સામે પક્ષે આવી રીતના લોકોનો આવકનો પ્રવાહ પણ એટલો જ છે. એટલે જેટલી પબ્લિક બહાર જાય છે એનાથી વિશેષ મેળા માટે કાલ માટે, કારણ કે કાલે mahashivratri છે એટલે બધા આવી રહ્યા છે. જુઓ આ સરસ મજાની આ ખાસ લેવાનો પ્રયત્ન એટલે કર્યો છે કે આમ આમાં એક પ્રકારની આવડત તો છે જ, પણ એથી વિશેષ પોતાના પેટનો ખાડો પૂરવા માટે લોકોને કેટલા પ્રયત્નો કરવા પડે છે. ત્યારબાદ જુઓ આ દામોદર કુંડ, એ મંદિર એટલું બધું મસ્ત શણગારવામાં આવેલું છે કે આપણને બે ઘડી ઊભી અને જોવાનું મન થાય એટલું સુંદર મજાનું મંદિર છે. તેને સુશોભિત કરવામાં આવેલું છે. તો આવી રીતે અમે ખૂબ જ આનંદ કર્યો, નાસ્તો પાણી કર્યા અને એકદમ મજા અને ઘણી બધી યાદો લઈ અને ઘર તરફ પાછા વળ્યા.